નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરતના કુબેરનગરના ચોકબજાર વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકનો પોલીસ દ્વારા અંત લાવવામાં આવ્યો. કુબેરનગર બજારમાં એક વ્યક્તિને આ વિસ્તારના અસામાજિક તત્વો દ્વારા કોલર પકડી માર મારી જાહેરમાં ધમકાવવામાં આવતા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. સુરત ચોક બજારમાં છેલ્લા ઘણા સમયથી પ્રિન્સવાડા, ડેરી ઘોઘારી અને અજય ઉર્ફે બાળો નામના આ અસામાજિક તત્વો અસામાજિક પ્રવૃત્તિ કરી દાદાગીરી કરતા હતા. તેનાથી સ્થાનિક લોકો સહિત બજારમાં ખરીદી કરવા આવતી મહિલાઓ પણ હેરાન અને પરેશાન હતી. મહિલાઓનો આ ચોક બજારમાં અસામાજિક તત્વો સામે ફરિયાદ મળતાની સાથે પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓની પોલીસ સ્ટેશનમાં સારી એવી સરભરા પણ કરવામાં આવી હતી. પોલીસ સ્ટાફ દ્વારા આરોપીઓનું સરઘસ કાઢી કુબેરનગર બજારમાં ચોક બજારમાં લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી આવા અસામાજિક તત્વોથી નાના બાળકોથી સિનિયર સિટીઝન સહિતના લોકોએ ગભરાવવું નહીં અને જો કોઈ ધમકાવે અથવા દાદાગીરી તો તુરંત પોલીસ સ્ટેશનનો સંપર્ક દ્વારા તેમને દ્વારા જણાવવામાં આવ્યું હતું અને આ ત્રણેયને બજારમાં લાવવામાં આવ્યા હતા.
આ બંને કાલે બબાલ કરેલી હતી, એના આરોપીઓ છે. આ જાગૃત નાગરિકે ફરિયાદ કરી, એ બાબતે તુરત જ કાર્યવાહી કરેલ છે. આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર? ગમે ત્યારે આ ખૂબ જ વિકસિત સોસાયટી અને પારસ માર્કેટ છે. આવા લુખાઓથી કોઈને ડરવાની જરૂર નથી. ખાલી 100 નંબર પર ફોન કરી દો, બીજી જ મિનિટે પોલીસ આવી જાય અને આવા લુખાઓથી ડરવાની જરૂર પણ નથી, બરાબર? બાકી બધી ટ્રીટમેન્ટો અમે કરી દઈશું, ખાલી ઇન્ફોર્મ કરો, અમે તમારા માટે જ છીએ.